સુરત શહેરમાં બેન્કિંગ છેતરપિંડીના કિસ્સાઓનું એપિસેન્ટર બની ગયો છે. ફરી એક વખત સરથાણામાંથી કૌભાંડ ઝડપાયું છે. સરથાણા પોલીસે મોટા પ્રમાણમાં બેંકની કીટો અને ડોક્યુમેન્ટ કબજે કર્યા.
સુરતના સરથાણા અને મોટા વરાછામાં 37,000 ભાડેથી ત્રણ દુકાનો લઈ 12મી ચોપડી ભણેલા ત્રણ ચીટરોએ ફેસબુક પર બોગસ વેબસાઇટની જાહેરાત મૂકી કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તામાં આપવાના નામે ગ્રાહકો પાસેથી કરોડોની રકમ પડાવતા હોવાનું રેકેટ સરથાણા પોલીસે પકડી પાડ્યો છે. પોલીસે 8.35 લાખનો મુદ્દામાલ કબજે કરી ત્રણ સૂત્રધારો સહિત છ લોકોને ઝડપી પાડ્યા છે, જ્યારે એક સૂત્રધાર પિયુષ વિનુ ખૂંટ વોન્ટેડ છે. સૂત્રધાર સાગર ખૂંટ અને તેનો ભાઈ પિયુષ ખૂંટ તથા આશીષ હડિયાએ બી ટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓને 30,000ની નોકરી પર રાખી ખોટી વેબસાઇટથી છેલ્લા દોઢ વર્ષમાં 30 કરોડથી વધુની કમાણી કરી હોવાની વાત સામે આવી છે. આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને ક્યુઆર કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરી સામાનના સસ્તા ભાવે વેચવાની જાહેરાત મૂકતા હતા. આ ઠગાઈમાં સિમકાર્ડ સહિતના ડોક્યુમેન્ટો તેમજ બેંકની કીટો આશીષ હડિયા ભાવનગર અને જૂનાગઢથી લાવતો હતો. આશીષ 5થી 10 હજારની લોકોને લાલચ આપી બેંકની કીટો ઉપરાંત ડોક્યુમેન્ટો તેમજ સિમકાર્ડ લઈ આવતો હતો. પોલીસને ઠગ ટોળકી પાસેથી 700 ઈમેલ મળ્યા છે. આથી 700 બેંક ખાતાનો ઉપયોગ કર્યો હોઈ શકે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.